નમસ્કાર મિત્રો, જાણી લો ગુજરાતની અંદર કડાકા ભડાકા સાથે અતિ ભારે વરસાદ ખાબકવા અંગે ગુજરાત ઉપર નવી આગાહી કરવામાં આવી છે. આગામી કલાકોમાં ગુજરાતની અંદર ભયંકર મેઘતાંડવ જોવા મળશે ને મેઘરાજા ગુજરાતની અંદર ભૂકા બોલાવતા જોવા મળી શકે છે, કારણ કે ગુજરાત ઉપર એક નહીં પરંતુ બે બે ખતરનાક વાવાઝોડાના સંકટો મંડરાતા જોવા મળ્યા છે. બંગાળની ખાડી અને રાજસ્થાન વિસ્તારોમાંથી સક્રિય બનેલા વાવાઝોડા આગળ વધીને અત્યારે મધ્ય ભારતના વિસ્તારોની અંદર, કરાચી તુર્બેટના વિસ્તારોની અંદર આ બંને વાવાઝોડા તીવ્ર ગતિએ આગળ વધી રહેલા જોવા મળ્યા છે અને આ વાવાઝોડાની તીવ્ર અને ઘાતક અસરો અત્યારે ગુજરાત ઉપર પણ જોવા મળી છે. ગુજરાત રાજ્યની અંદર આગામી કલાકોની અંદર મકાનો પાણીની અંદર તણાતા જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાં નદી નાળા છલકાતા જોવા મળશે. ગુજરાત રાજ્યની અંદર હળવાથી લઈને ઘોડાપૂર આવવા સુધીની આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં લાંબા સમયના વિરામ બાદ ચોમાસું ફરી એકવાર સક્રિય બનીને ગુજરાત ઉપર થનગનાટ કરતું જોવા મળ્યું છે. ધનાધન મેઘરાજાની એન્ટ્રી પણ ગુજરાતની અંદર જોવા મળી છે, જેના કારણે ફરી એકવાર નવી સિસ્ટમોની ઘાતક અસરો અને સાયક્લોનિક સિસ્ટમ આગળ વધવાના કારણે ગુજરાતના વાતાવરણની અંદર આજે મોટો પલટો અને બદલાવ જોવા મળશે. ગુજરાતના વિસ્તારોમાં ઠેર ઠેર વિસ્તારોની અંદર આજે વાદળોનું ઝુંડ ઘેરાતું જોવા મળી શકે છે અને મેઘરાજા ભયંકર જોર દર્શાવીને આજે ગુજરાત સાથે ટકરાતા જોવા મળશે, જેના કારણે ગુજરાતના અનેક પંથકોમાં મેઘરાજાના તીવ્ર દબાણને લઈને અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર પાછલા 24 કલાકની અંદર 175 તાલુકાની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે, જેમાં વલસાડની અંદર વાપીના વિસ્તારોમાં મેઘરાજાના તીવ્ર દબાણને જોતા વલસાડની અંદર વાપીના પંથકોની અંદર રીતસરનું આભ ફાટેલું જોવા મળ્યું છે. ફક્ત 2 જ કલાકની અંદર વાપીના વિસ્તારોમાં 7 ઇંચ સુધીનો વરસાદ ખાબકતા ઠેર ઠેર જગ્યા ઉપર નદી નાળા અને રોડ રસ્તા ઉપર પાણીનો ગરકાવ જોવા મળ્યો છે અને રાજ્યની અંદર પાછલા 24 કલાકમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી છે. રાજ્યની અંદર આ સિઝન દરમિયાન 80% સુધીનો વરસાદ ગુજરાત રાજ્યમાં ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે. જોકે હાલ રાજ્યની અંદર અત્યારે આશ્લેષા નક્ષત્ર ચાલી રહ્યું છે અને આશ્લેષા નક્ષત્રની અંદર આ નક્ષત્રનું વહન તરીકે હાથી માનવામાં આવે છે અને જો હાથી પોતાની સૂંઢ ફેરવે તો ગુજરાતની અંદર રીતસરનું ઘોડાપૂર પણ જોવા મળી શકે છે અને ગુજરાત રાજ્યમાં લાંબા સમયના વિરામ બાદ વરસાદનો ચોથો ને નવો રાઉન્ડ હવે શરૂ થવા જઈ રહ્યો છે. આ ચોથા રાઉન્ડની અંદર ગુજરાતની અંદર આજથી લઈને આગામી 5 દિવસોની અંદર ગુજરાતની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકવા અંગે મોટી આગાહી કરવામાં આવી છે. હાલ ગુજરાત ઉપર વાદળોનું ઝુંડ આવતું જોવા મળ્યું છે અને બે સાયક્લોનિક સિસ્ટમ, જે એક અત્યારે મધ્ય ભારતના વિસ્તારોની અંદર ગ્વાલિયર અને અલ્હાબાદ આજુબાજુના વિસ્તારોમાં એક સાયક્લોનિક સિસ્ટમ પહોંચીને જોર વર્તાવતી જોવા મળી છે અને બીજી સાયક્લોનિક સિસ્ટમ અત્યારે કરાચીના વિસ્તારોમાંથી ગુજરાત ઉપર પોતાનું ભયંકરને તીવ્ર જોર દર્શાવતી જોવા મળી છે. આ બંને સિસ્ટમોને બંને વાવાઝોડાની અસરોને જોતા ગુજરાતની અંદર સતત વાતાવરણની અંદર પલટો આવ્યો છે અને આજે ભયંકરથી લઈને અતિભારે વરસાદ ખાબકવા અંગે ગુજરાત રાજ્યની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં આજે અતિભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે? ગુજરાત હવામાન વિભાગ દ્વારા મેપ પ્રમાણે માહિતી જે જાહેર કરવામાં આવી છે, જેમાં કયા વિસ્તારોમાં આજે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આગામી દિવસોની અંદર સક્રિય બનેલા મિની વાવાઝોડા ગુજરાત ઉપર કયા વિસ્તારોની અંદર ત્રાટકતા જોવા મળશે અને કયા વિસ્તારોમાં ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકતો જોવા મળશે અને નવી સિસ્ટમોના કારણે ગુજરાતના કયા વિસ્તારોમાં તોફાની પવનો આજે ફૂંકાતો જોવા મળશે, જેની જિલ્લાઓ પ્રમાણે મિત્રો માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. ભારતીય હવામાન વિભાગ દ્વારા અને ગુજરાત મોસમ વિભાગ દ્વારા આજે ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદ જોવા મળશે જે અંગેની માહિતી મેપ એટલે કે નકશા દ્વારા દર્શાવવામાં આવી રહી છે, જેમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં આજે ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકવા અંગે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ પણ ભારતની અંદર અને ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં અત્યારે ભારતીય હવામાન વિભાગ દ્વારા રાજ્યની અંદર એટલે કે ગુજરાત રાજ્યમાં મોસમ વિભાગે ગુજરાત રાજ્યના અનેક જુદા જુદા જિલ્લાઓની અંદર કયા જિલ્લામાં કેવો વરસાદ આજે ખાબકતો જોવા મળશે, વરસાદની અસર કયા જિલ્લાની અંદર કેવી જોવા મળી શકે છે અને કયા જિલ્લાઓમાં ભારેથી લઈને અતિભારે મેઘતાંડવ આગામી કલાકોમાં જોવા મળશે, જે અંગેની માહિતી જાહેર કરી છે. તો સૌપ્રથમ અત્યારે મેપ દ્વારા જે માહિતી જાહેર કરવામાં આવી રહી છે તેની ઉપર સૌપ્રથમ નજર કરીએ તો આજે પણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર આજે અતિ ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકવા અંગે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને ઓરેન્જ એલર્ટનો મતલબ થાય છે કે છૂટાછવાયા સ્થળ ઉપર ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકતો જોવા મળશે. જેમાં આજે સુરતના જિલ્લાની અંદર, નવસારીના જિલ્લાની અંદર, વલસાડના વિસ્તારની અંદર, દમણ અને દાદરા નગર હવેલીમાં અતિ ભારે વરસાદ ખાબકવા અંગે આજે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને આ વિસ્તારોમાં મેઘરાજાનું આજે ભયંકર સ્વરૂપ જોવા મળી શકે છે. ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રીતસરનું આજે આબ ફાટતું જોવા મળી શકે છે અને અતિ ભારેથી લઈને ધોધમાર વરસાદ આજે સુરતના પંથકોની અંદર, વલસાડની સાથે નવસારીના વિસ્તાર અને દમણ અને દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદ ખાબકવાને લઈને આજે તીવ્ર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો કયા વિસ્તારોમાં આજે ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેની ઉપર નજર કરીએ તો આજે કચ્છના વિસ્તારોમાં મેઘતાંડવ થવા જોવા જઈ રહ્યું છે, જેમાં કચ્છના પંથકોની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે અને કચ્છના વિસ્તારોની અંદર આગામી કલાકોમાં મેઘરાજાનું ઘાતકથી લઈને અતિભારે સ્વરૂપ પણ કચ્છના પંથકોમાં જોવા મળશે. તો સૌરાષ્ટ્રના અમુક જિલ્લાની અંદર પણ ભારે વરસાદ ખાબકવાને લઈને આજે યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં આજે ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદ ખાબકવા અંગે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના બાકીના વિસ્તારોમાં આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં આજે ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગના જિલ્લાની અંદર પણ કડાકા ભડાકાની સાથે મેઘરાજાનું તીવ્ર જોર વધવાના કારણે દક્ષિણ ગુજરાતની અંદર ડાંગ, તાપી, નર્મદા અને ભરૂચના જિલ્લાની અંદર પણ આજે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત ગુજરાતના બાકીના રહેલા જિલ્લાની અંદર આજે હળવાથી લઈને મધ્યમ વરસાદ ગુજરાત ઉપર વરસતો જોવા મળી શકે છે, જેમાં આગામી કલાકોની અંદર દરિયાકાંઠાની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢના વિસ્તારોની અંદર વાતાવરણની અંદર મોટો પલટાવ આવતો જોવા મળી શકે છે. જામનગરના વિસ્તારની અંદર રાજકોટનો વિસ્તાર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદના જિલ્લાની અંદર વડોદરા, છોટા ઉદેપુર, ખેડા, પંચમહાલ, આણંદ, ખેડાની સાથે મહીસાગરના જિલ્લાની અંદર પણ ભારે સિસ્ટમનું દબાણ મજબૂત બનવાના કારણે મધ્યમથી હળવા વરસાદ સુધીની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ ધીમી ધારે હળવાથી મધ્યમ વરસાદ આજે ગુજરાતની અંદર વરસતો જોવા મળશે અને સૌથી વધારે વરસાદ આજે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર આજે અતિ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટની સાથે યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્રના 3 જિલ્લાની અંદર પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને જેમાં ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારોમાં આજે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે કચ્છના વિસ્તારની અંદર પણ મેઘરાજાના દબાણના કારણે આજે યલો એલર્ટ કચ્છ માટે પણ દર્શાવવામાં આવી રહ્યું છે. આવતીકાલ દરમિયાન સિસ્ટમના દબાણને જોતા દક્ષિણ ગુજરાતના બે જિલ્લાઓની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આવતીકાલ દરમિયાન નવસારી અને વલસાડના જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. આમ ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતને લઈને આ આગાહી જાહેર કરવામાં આવી છે. તો આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા મજબૂત બનતા જોવા મળશે તેની ઉપર નજર કરીએ તો મોટા ભાગના સ્થળ ઉપર ગાજવીજ સાથે આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આ સંપૂર્ણ વિસ્તારો માટે દર્શાવવામાં આવી છે. જેમાં આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતની સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આ મોટા ભાગના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે આજે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જો કે ઘણા એવા પણ સ્થળ છે જ્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને જેમાં આજે સૌરાષ્ટ્રનો વિસ્તાર અને કચ્છના પંથકોની અંદર હળવાથી ધીમો વરસાદ પણ આજે વરસતો જોવા મળશે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તો આમ હવામાન વિભાગ દ્વારા મેપ દ્વારા માહિતી જાહેર કરવામાં આવી છે અને જેમાં ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને કચ્છના વિસ્તારોમાં આજે અતિ ભારેથી લઈને ભારે વરસાદ જોવા મળી શકે છે. ગુજરાત હવામાન વિભાગની તો માહિતી જાણી લીધી, પરંતુ અત્યારે સિસ્ટમ શું કહી રહી છે, સિસ્ટમ કઈ દિશા તરફ આગળ વધી રહી છે અને આ સિસ્ટમોની અસરો રાજ્યના કયા વિસ્તારોની અંદર કેવી જોવા મળી રહી છે, ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને પવનની ઝડપોની સાથે ગુજરાતની અંદર વાતાવરણની અંદર સતત પલટો કેમ આવી રહ્યો છે તેની ઉપર નજર કરીએ તો અત્યારે બે સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરો ગુજરાત રાજ્ય ઉપર મજબૂત બનતી જોવા મળી છે. બંગાળની ખાડીમાંથી બનેલું ઘાતક વાવાઝોડું આગળ વધીને અત્યારે મધ્ય ભારતના વિસ્તારોની અંદર ગ્વાલિયર, અલાહાબાદના વિસ્તારોમાં ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. આમ આજે ગુજરાતની અંદર તો મેઘતાંડવ જોવા મળી શકે છે, પરંતુ તે ઉપરાંત બીજા પણ વિસ્તારો જેમ કે મુંબઈ, બેંગલુરુ, હૈદરાબાદ, નાગપુર, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, ધાનબડના પંથકોની અંદર પણ મોટા પલટાવ સાથે મેઘતાંડવની આગાહી કરવામાં આવી છે. અલાહાબાદ, ગ્વાલિયર, નવી દિલ્હી, જોધપુર, રાજસ્થાનનો વિસ્તાર અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મેઘરાજાનું ભયંકર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. અરબ સાગરમાંથી આવતા તોફાની પવનો અત્યારે ગુજરાત સાથે ટકરાતા જોવા મળ્યા છે અને પવનની ઝડપ 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનો અત્યારે ગુજરાત ઉપર ફૂંકાતા જોવા મળ્યા છે. આમ ભેજયુક્ત પવનો ટકરાવાના કારણે ગુજરાતની અંદર ઘોર અંધકારવાળા વાદળો પણ ઘેરાયેલા જોવા મળ્યા છે અને આ વાદળોની વચ્ચે આજે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. બાકીના પણ કેટલાક એવા વિસ્તારો છે કે જ્યાં આજે પણ મેઘરાજાનું ભયંકર સ્વરૂપ જોવા મળી શકે છે. આમ આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે તોફાન મજબૂત બનતું જોવા મળશે ને જેમાં દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ગોંડલ, ચોટીલા, જસદણ, બોટાદના પંથકોની અંદર સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર, મોરબીના જિલ્લાની અંદર, તે ઉપરાંત દરિયાકાંઠાની અંદર ભાવનગરનો વિસ્તાર, અલંગ, મહુવા, ઉના, વેરાવળ, ગીર સોમનાથના જિલ્લાની અંદર પણ અતિ ભયંકર મેઘતાંડવ આજે જોવા મળી શકે છે અને વીજળીના ચમકારા સાથે કચ્છના પંથકોની અંદર પણ તોફાની પવનો આગામી કલાકોની અંદર ફૂંકાતા જોવા મળી શકે છે તેવી આગાહી સૌરાષ્ટ્ર માટે કરવામાં આવી છે. કચ્છની અંદર હવામાન વિભાગ દ્વારા આજે ભારે વરસાદ પડવાને લઈને કચ્છની અંદર તીવ્ર યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને અત્યારે કચ્છ ઉપર દબાણ પણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને કચ્છના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોમાં ભારે મેઘમહેર જોવા મળી શકે છે. જેમાં આજે રાપર, ગાંધીધામ, બાડેલી, માંડવી, નળિયા, લખપત અને ખાવડ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે મેઘરાજાનું ભયંકર સ્વરૂપ કચ્છના વિસ્તારોની અંદર જોવા મળશે જેવી આગાહી કચ્છ માટે પણ દર્શાવવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વાદળોનો ઘેરાવો અત્યારે બનતો જોવા મળ્યો છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર વાદળોનું ઝુંડ મજબૂત બનતું જોવા મળ્યું છે અને ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજાની તીવ્ર અસરો પણ જોવા મળી રહી છે. આમ મહેસાણા, હિંમતનગરની સાથે રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, થરાદના પંથકોમાં ભારે દબાણ અત્યારે મજબૂત બનીને ગુજરાત ઉપર ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આજે ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે મેઘરાજાનું ભયંકર સ્વરૂપ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકતો જોવા મળશે. આમ રાજ્યની અંદર એક નહીં પરંતુ બે સાયક્લોનિક સિસ્ટમની અસરોને જોતા ગુજરાતની અંદર ઠેર ઠેર વાતાવરણની અંદર અત્યારે પલટાવ આવતો જોવા મળ્યો છે અને પલટાવની સાથે આગામી કલાકોમાં ભારેથી લઈને અતિભારે વરસાદ ગુજરાતની અંદર ખાબકતો જોવા મળશે. આજે અને ગુજરાતની અંદર આગામી 5 દિવસોની અંદર ભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે.